હાલો મિત્રો, નમસ્કાર, જય માતાજી. આજ તમને બતાવવાના છે ટોપિક કે આજ આપણો ઈ બ્લોગ છે, તમે જુઓ શાંત મિત્રો. કપાસના છોડવા થઈ ગયા, કપાસ અઢી અઢી ત્રણ ત્રણ મહિના થઈ ગયો, તો ટીટોડીના ઈંડા હજી પણ છે મિત્રો. તો ટીટોડી ઈંડા કેટલી વાર મૂકતી છે મિત્રો? અવડું વણ થઈ ગયું તો ટીટોડી ઈંડા મૂક્યા મિત્રો, તમે જોઈ શકો છો મિત્રો. અને વિડીયામાં નવા હોય તો લાઈક કરો, શેર કરો ને ફોલો કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો બને રહ્યો મારા વિડીયામાં. જો તમે ટીટોડીની ઈંડા મિત્રો. અને મિત્રો, કેમ કે આ સમયમાં ટીટોડી ઈંડા હોય નહીં મિત્રો, પણ ટીટોડી ઈંડા તમે ભાળ્યા ને મિત્રો. આ કહેવાય છે કે આ સમયે ઈંડા હોય નહીં, પણ ટીટોડી ઈંડા મૂકે એટલે બહુ કહેવાય મિત્રો. તો આ સમયે ઈંડા હોય જ નહીં. અને તમે આ ખોટો વિડીયો નથી, તમે મને પણ જોઈ શકો છો ને વણને પણ જોઈ શકો છો ને મિત્રો, ઈંડા પણ જોઈ શકો છો. મિત્રો ખબર હોય આ સમયે ઈંડા હોય તો કમેન્ટમાં જરૂર લખજો અને વિડીયો શેર કરજો મિત્રો. મેં તો કોઈ દી ભાડું નથી, કેમ કે અઢી ત્રણ મહિના થઈ ગયા અને સાતમ આઠમ સુધીમાં ઈંડા ટીટોડી મૂકે એવું ક્યાંય ભાડું નથી. તો વિડીયોમાં બન્યા રહેજો ને પૂરો વિડીયો જોજો. હવે મિત્રો તમને આમ વિડીયો બતાવ્યો ને, હવે તમને પ્રૂફ કે સાથ ક્રીમ રેકોર્ડિંગ પાડીને બતાવવું અને ક્રીમ રેકોર્ડિંગ શરૂ કરી તો બન્યા રહેજો વિડીયોમાં. તો મિત્રો આ છે આપણું ક્રીમ રેકોર્ડિંગ શરૂ થઈ ગયું છે કપાસનું, અને આ કપાસનું પણ શરૂ થઈ ગયું છે મિત્રો, તમે જુઓ. અને ઈંડા તમને ફરીને બતાવી દઈએ હાલીને, જુઓ તમે ઈંડા છે, જુઓ ચાર ઈંડા છે અને બધી અણી ઈંડાની છે ને બહાર છે. તો જોઈ જુઓ, કોઈ ભોમાં ઈંડાની કોક કોક જ છે. તો આ કઈ પ્રકારના ઈંડાના કઈ પ્રકારના ઈંડા મૂકેલા છે અને આ કેટલામું આ કયું વરસ કહેવાય અને કેવું વરસ થાય એ કાંઈ અંદાજ નહીં. દાંતડી અડાડવી નથી, આ તો ખાલી પડખે લઈ લઈએ આપણે, અને એ તો હાંસવા જરૂરી છે. તો મિત્રો આ કપાસના છોડવાની હેઠે અને ટાંકડી ક્રીમ રેકોર્ડિંગમાં એટલે બતાવવું પડે એમ છે મિત્રો, કેમ કે મારો નજારો આવી જાય, ક્રીમ રેકોર્ડિંગ આવી જાય, ડિજિટલમાં વિડીયો ઉતરી જાય, અને જો મારો હાથ છે એ તમને આવી જાય અને શું છે તમે જુઓ. અને ટીટોડીના ઈંડા આ વર્ષે હોય નહીં, કેમ કે શ્રાવણ મહિનો ઉતરવા આવ્યો અને ભાદરવો બેહવા આવ્યો મિત્રો. અને આ સમયે ઈંડા હોય કોઈ એવું ભાવ્યું છે, તમે કોઈ તમારા પૂર્વજો હોય ગઢિયા હોય એને પૂછી જોજો મિત્રો. અને મળશું આગલા વિડીયોમાં, તો જય હિન્દ, જય ભારત.